હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે એકદમ ઘટ્ટ ક્રીમી મલાઈદાર ગાજરની રબડી કેવી રીતે બનાવવી એની રેસિપી શેર કરીશ. ઘરમાં નાના મોટા બધાને જ પસંદ આવે એવી આ રબડી ગાજર છીણવાની ઝંઝટ વગર એવી ટ્રીકથી બનાવશું કે માત્ર 2 કપ દૂધમાં 7થી 8 વ્યક્તિ ખાઈ શકે એટલી બનશે અને પ્રેશર કુકરમાં બનાવશું એટલે ઓછી મહેનતમાં ઝટપટ તૈયાર થઈ જશે. તો ચાલો આજની આ મજેદાર રેસિપી શરૂ કરીએ. 4 નંગ મોટી સાઇઝના વજનમાં 700 ગ્રામ ગાજર લઈને એની ઉપરની સ્કીન હટાવી દીધા બાદ પાણી વડે સારી રીતે ધોઈ લીધા. એને રફલી કાપી લઈએ. દરેક ગાજરમાં વચ્ચેનો ભાગ પણ સરસ લાલ ચટક છે, માટે એની સાથે જ કાપી લઉં છું. વચ્ચેનો ભાગ સફેદ કલરનો હોય તો કાઢીને હટાવી દેવો. ગાજર આ રીતે નાની ટુકડીમાં રફલી કાપી લીધા. રબડીમાં નાખવા માટે 1 કપ વજનમાં 125 ગ્રામ કાજુ લીધા અને 1 કપ ફૂલ ઉપર સુધી ભરીને વજનમાં 150 ગ્રામ મિલ્ક પાવડર લીધો. 10 નંગ નાની ગ્રીન એલચી લીધી, એના દાણા કાઢીને વાટી લઈશું અને ગળપણ માટે 200 ગ્રામ મિશ્રી લીધી, એને ખાંડણીમાં લઈને અધકચરી વાટી લઈશું. હવે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું, એમાં કાજુ લઈને વાટી લઈએ. અધકચરા વાટેલા કાજુમાં મિલ્ક પાવડર ઉમેરીને બંનેને સાથે ફેરવી લઉં છું. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ બંનેને સાથે ફેરવી લીધું એટલે કાજુ ઝીણા રવા જેવા ગ્રાઇન્ડ થયા અને મિલ્ક પાવડર પણ એમાં સારી રીતે મિક્સ થઈ ગયો. હવે આ મિશ્રણ આ ડીશમાં કાઢી લઉં છું. ત્યાર પછી આ મિક્સર જારમાં અડધા ભાગના કાપેલા ગાજર લઈને ઝીણા ક્રશ કરી લઈએ. તમે જોઈ શકો છો ગાજરની પેસ્ટ નથી બનાવી, ઝીણા ક્રશ કરી લીધા છે. એને મિક્સર જારમાંથી આ ડીશમાં કાઢી લઉં છું. ત્યારબાદ આ મિક્સર જારમાં બાકીના ગાજર લઈને એને પણ આ જ પ્રમાણે ક્રશ કરી લઈએ. ક્રશ કરેલા ગાજર આ ડીશમાં સાથે કાઢી લઉં છું. તમે જોઈ શકો છો ગાજરનો માવો ખમણીને તૈયાર કર્યો હોય એવો જ દેખાય છે. હવે મેં અહીં 1 કપ દૂધ લીધું, એમાંથી અડધા ભાગનું આ મિક્સર જારમાં લઈને હલાવી લઉં છું. હવે આગળના સ્ટેપમાં એક પ્રેશર કુકર લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ત્યાં ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને કુકરમાં 1 ટેબલસ્પૂન ભરીને દેશી ઘી લઉં છું. ઘી પીગળે ત્યાર પછી એમાં ક્રશ કરેલા ગાજર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને કુકરમાં તવેઠા વડે કન્ટિન્યુ હલાવતા રહેવું એટલે ગાજરમાં જે પાણીનો ભાગ હોય એ જલ્દી બળી જાય. રબડીનો કલર એકદમ મસ્ત લાલ ચટક દેખાય એ માટે આમાં પા કપ ખમણેલું બીટ ઉમેરું છું. તમને પસંદ હોય તો તમારે ઉમેરવું, ન પસંદ હોય તો સ્કીપ કરી દેવું. બીટનો સ્વાદ પણ થોડો ગાજર જેવો જ હોય છે, માટે આમાં ખમણેલું બીટ ઉમેરવાથી રબડીના ટેસ્ટમાં કોઈ ફરક ન પડે.
થોડીવાર પછી ગાજરમાં જે પાણીનો ભાગ હતો એ બળી ગયો, માટે એનો કલર બદલાઈ ગયો અને કુકરના તરિયામાં ઘી દેખાવા લાગ્યું, તમે જોઈ શકો છો. આ ટાઈમ પર મિક્સર જારમાં દૂધ લઈને હલાવી લીધું હતું એ અને બાકીનું અડધા ભાગનું સાથે બીજું 1 કપ ભરીને આમાં દૂધ ઉમેરું છું. આમાં ટોટલ 2 કપ ભરીને દૂધ ઉમેર્યું. હવે કુકરનું ઢાંકણ બંધ કરું છું. ત્યાર પછી એમાં 2 વિસલ આવી જાય એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ગાજરનો માવો પ્રેશર કૂક થઈ ગયો અને કુકર પણ ઠંડુ થઈ ગયું, માટે એનું ઢાંકણ ખોલું છું. હવે આ ટાઈમ પર આમાં ગાજરની કોઈક મોટી ટુકડી દેખાય તો એને મેસર વડે મેશ કરી લેવી. અહીં ગેસ ફ્લેમ ફરી ઓન કરી દીધી અને કુકરમાં જે દૂધ દેખાય છે એને બારવાની જરૂર નથી. હવે આમાં કાજુ અને મિલ્ક પાવડરવાળું મિશ્રણ ઉમેરી દઉં છું. ત્યાર પછી એને ગાજરના માવામાં સારી રીતે મિક્સ કરી લઈએ. એક પણ લમ્પ્સ ન રહે એ પ્રમાણે બધું મિક્સ કરી લીધું. હવે આમાં અધકચરી વાટેલી મિશ્રી અને વાટેલા એલચીના દાણા ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. મિશ્રી ઉમેર્યા પછી થોડીવાર માટે રબડી થવા દઉં છું, એટલે કોઈક આખી કણી હોય તો ઓગળી જાય. આમાં મિશ્રી સારી રીતે મિક્સ થઈ ગઈ અને ગાજરની રબડી હવે તૈયાર છે, માટે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઉં છું. ગાજરની રબડી એકદમ સ્વાદિષ્ટ છે અને કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે. હવે આનાથી વધારે ઉકાળવાની જરૂર નથી, માટે ગેસ ફ્લેમ ઓફ કરીને રબડી કુકરમાંથી એક બીજા વાસણમાં કાઢી લઉં છું. થોડીવાર પછી રબડી ઠંડી થઈ એટલે પહેલાં કરતાં વધારે ઘટ્ટ થઈ ગઈ. એમાં થોડી બદામ અને પિસ્તાની કતરણ નાખું છું. ત્યાર પછી આ રબડી સર્વ કરું છું. સુપર ડિલિશિયસ એકદમ ક્રીમી મલાઈદાર ગાજરની રબડી તૈયાર છે. મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવી આ રબડી બહુ જ ટેસ્ટી બની. ગાજરનો હલવો તો તમે હંમેશા બનાવો, એકવાર આ રીતે ગાજરની રબડી બનાવો. ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. ઠંડી ઠંડી ગાજરની રબડી સાથે ગરમા ગરમ લોચાપૂરી ખાવાની મજા પડી જાય. વ્રત કે ઉપવાસમાં ગાજરની રબડી રાજગરાના લોટની પૂરી સાથે ખાવા માટે બનાવી શકાય અને મહેમાનોને થાળીમાં પીરસવા માટે પણ બનાવી શકાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસિપીઓ ક્યાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસિપી પસંદ આવી હોય તો લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસિપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Eat healthy and stay healthy.